20,000 किलो रिंगण आणि एक लाख रोटला साथे योजायो शाकोत्सव सुरतमा स्वामिनारायण संप्रदायना सवा लाख हरी भक्तोय प्रिदो प्रशाद દિવાળી બાદ સ્વામિનારાયણ સંપ્રદાયમાં શાકોત્સવ યોજાતા હોય છે ત્યારે સુરતના કેનાલ રોડ પર આવેલા લક્ષ્મીનારાયણ ફાર્મ ખાતે શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કુંભ મેળાની જેમ માનવ મહેરામણ ઉમટ્યો હતો શાકોત્સવમાં એક લાખ ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો આ શાકોત્સવમાં બાર હજાર કિલો બાજરીના લોટના અગિયાર લાખ રોટલા બનાવવામાં આવ્યા હતા વીસ હજાર કિલો શાક સાથે દસ હજાર કિલો ખીચડી પણ બનાવવામાં આવી હતી ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ દ્વારા અજેન્દ્ર પ્રસાદજીની આજ્ઞાથી નુગેન્દ્ર પ્રસાદની નિશ્રામાં પ્લાઝા ખાતે નાર રોડ પર આયોજન થયું બે હજારથી વધુ સ્વયંસેવકોએ વ્યવસ્થા શાકોત્સવમાં વીસ હજાર કિલો રીંગણા અને તેટલી જ માત્રામાં બીજા મસેલા ઉમેરાયા હતા સાથે જ બાર હજાર કિલો બાજરાના રોટલા અને લગભગ એક લાખ જેટલી સંખ્યામાં રોટલા તૈયાર કરાયા સાથે સાથે દસ હજાર કિલો ખીચડી

હાજરી આપી છે બધા ભક્તો માટે અને આના જે દર્શન કરે છે પોતાના સોશિયલ મીડિયાના માધ્યમથી બધા ભક્તો માટે ભગવાનને પ્રાર્થના કરીએ કે મહારાજ સર્વ ને સર્વ મંગળ કરે સુખ્યા કરે સૌને ర్వే భగవన్ స్వామినారాయణ లోహాన్ని అందర శాప ఉన్నా అనులక్షర ఆరతీ అందర పూజ్య నుగేంద్ర ప్రసాదీ మహారాజీ పవన్ ఉపస్థితి આ શાકોચોનું આયોજન કરવામાં આવ્યું છે જે શાકોચોની અંદર બાર હજાર કિલો બાજરાના રોટલા બનાવવામાં આવ્યા છે અને વીસ હજાર કિલો રીંગણા નું શાક બનાવવામાં આવ્યું છે સાતસો ને પચાસ કિલો ની અંદર આ રીંગણાના શાકને વઘારવામાં આવ્યું છે હજારો ને લાખો સત્સંગીઓ આજે આ શાકોચોના માધ્યમથી થી ભગવાનનો પ્રસાદ સ્વીકાર અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે